ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, બાપાના દર્શન કરાવીએ. આજના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો મિત્રો,
હવે રેડી.
તો પેલા ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહીએ મિત્રો. સૌપ્રથમ તો પેલા મિત્રો આપણે ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ અને થોડાક ઝડપથી દર્શન કરાવશું, કેમ કે વરસાદ ચાલુ છે, છાંટા થોડાક ચાલુ છે મિત્રો. અને અત્યારમાં તો કોઈ જાગ્યો નહીં હોય, છતાં પણ અત્યારે આપણે લાઈવ મૂકી દઈએ, પાછળથી બધા જોઈ લેજો પછી સવારે જાગો ત્યારે. તો આ છે ગાદી મંદિર. ગાદી મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો બાપાના. આ છે ગાદી મંદિર, પછી સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો ચાલો મિત્રો, થોડાક ઝડપથી દર્શન કરાવશું. ચાલો મિત્રો, સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ. લાઈવમાં બન્યા રહેજો મિત્રો. સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. જોઈ શકો આજનું ટ્રાફિક કેટલું છે તે મિત્રો. તો અત્યારે પણ સવાર સવારમાં ટ્રાફિક વધારે છે મિત્રો, જોઈ શકો છો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ, પછી ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ. સવારમાં સારો વરસાદ આવી ગયો હોય એવું લાગી રહ્યું છે મિત્રો. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના પણ નજીકથી દર્શન કરાવીએ. જય હો બંડીધારી બાવલિયા. મુકેશભાઈ વાસિયા સવાર સવારમાં લાઈવમાં જોડાઈ જાય છે બારડોલીથી. બાપાના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. જય હો બંડીધારી બાવલિયા. ઈશ્વરગીરી ગોસ્વામી રાધનપુરથી બાપા સીતારામભાઈ. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના પણ સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. આ બાજુ બાપાનું મંદિર જોઈ શકો છો, સુંદર મજાનું લાગી રહ્યું છે. બાપાના મંદિરના પણ સુંદર મજાના દર્શન. બાપાની ધજા પણ ફરકી રહી છે મિત્રો, જોઈ શકો છો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ, કેમ કે અત્યારે ધીમે ધીમે ચાટા ચાલુ છે એટલા માટે મિત્રો. તો સામે ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બને છે મિત્રો, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે એટલે અખંડ રામધૂન ચાલી રહી છે. તો આ છે ધ્યાન મંદિર. સુંદર મજાના મંદિરના લાઈવ દર્શન ધ્યાન મંદિરના.
તો બાપાના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. તો આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરમાં બાપાના દર્શન કરે છે, તેના પર દર્શન કરાવીએ. લાઈવમાં બન્યા મિત્રો. તો મિત્રોમાં ધ્યાન મંદિર જોઈ શકો છો, બાપાના દર્શન કરે છે. સુંદર મજાના બાપાના Live દર્શન જોઈ શકો છો. જય હો બંડીધરી બાવલિયાની. સવાર સવારમાં પણ ઘણા બધા લોકો છે લાઈવમાં જોડાઈ જાય છે. ચાલો ગાંધી મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બની રહેજો મિત્રો, ગાંધી મંદિરના પર દર્શન કરાવીએ. મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મંદિર પણ, બાવલિયાનું મંદિર. અને અત્યારે સવારમાં સારો વરસાદ આવી ગયો એવું લાગી રહ્યું છે મિત્રો. બીજું કે અત્યારે પણ ધીમે ધીમે છાંટા ચાલુ છે મિત્રો. તો આ છે અત્યારમાં અત્યારે સવાર સવારમાં પણ ટ્રાફિક જોઈ શકો છો મિત્રો. તો બાપાના સુંદર મજાના દર્શન તમે જોઈ શકો છો. જય હો બંદીધારી બાવલિયાની. ચાલો મંદિરના પણ સામેથી દર્શન કરાવીએ. તો લાઈવમાં બની રહેજો મિત્રો. ટ્રાફિક પણ જોઈ શકો છો અત્યારે કેટલું છે તે. બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. આજના Live દર્શન સુંદર મજાના. વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો. તો અત્યારમાં જોઈ શકો મંદિર કેવું લાગી રહ્યું છે. તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર મિત્રો કે સવાર સવારમાં વહેલા પણ તમે છે લાઈવમાં જોડાઈ ગયા છો મિત્રો. તો બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો. અને જે લોકો વીડિયો નથી જોઈ તે પાછળથી જોઈ લે મિત્રો, નિરાતે જાગીને. સ્પેશિયલ તમારી સાથે તમારા માટે જ બનાવ્યો છે, જેથી કરી તમે ઘરે બેસીને બાપાના દર્શન કરી શકો. એટલે અત્યારે Live મૂકી દઉં છું, પછી પાછળથી જોઈ લેજો. તો મિત્રો આજનું એટલે જ રાખીએ. bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડાવા માટે ખૂબ ખૂબ આભાર. ફરી પાછા આપણે શનિવારે સાંજના સંધ્યા આરતીમાં મળીએ. bapasitaram, જય શ્રી રામ. ચૌહાણ ચંદુભાઈ, bapasitaram. તો આજનું એટલે સુધી રાખીએ. bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe.